બે ટ્રક વચ્ચે અકસ્માત સર્જાતા લોકોના ટોળા ઉમટ્યા, ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડાયા. મળતી વિગત મુજબ, ભાવનગર શહેરના ખેતાખાટલી નજીક અકસ્માતની ઘટના બની હતી. જે બનાવ અંગે જાણવા મળતી વિગતો મુજબ, ખેતાખાટલી નજીક બે ટ્રક ધડાકાભેર અથડાયા હતા. જે અકસ્માતની ઘટનામાં બે કરતા વધુ લોકોને ઈજાઓ પહોંચી હતી. બનાવને લઈ વાહન ચાલકો મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા હતા અને ઈજાગ્રસ્તોને સારવાર માટે સર ટી હોસ્પિટલ ખસેડાયા હતા. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.